જય ભસ્મ કિરો રતિનાથ સદા શિવા, જય ભસ્મ કિરો, જય ભસ્મ કિરો રતિનાથ સદા શિવા. શંકરને નિત યાદ કરું, જોગી જાલંધર નાથ સદા શિવા, શંકરને નિત યાદ કરું. જય જય જલેશ્વરા, જય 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 બિલેશ્વરા, જય જય બિલેશ્વરા.
સાંભળો, ભાંગાથી આપણે કાનભાઈ જોવા પધાર્યા છે. શિવરાજગઢના વ્યાસ રસિકભાઈ, તમને 200 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
આવ્યા પરમાન સમજ્યા? એલા વિઠ્ઠલભાઈ આવ્યા ને? વિઠ્ઠલભાઈ આવ્યા? જય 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 જલેશ્વરા, જય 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 બિલેશ્વરા, સોમનાથને કાયમ યાદ કરું, જોગી જાલંધર નાથ સદા શિવા, શંકરને નિત યાદ કરું. જય જય જલેશ્વરા, જય જય બિલેશ્વરા, જય જય જલેશ્વરા,
સાંભળી જાઓ, મથલી વતી આપણે પદુભા જોવા પધાર્યા છે, એ તમને 100 રૂપિયા બક્ષિસ આપવામાં આવે છે.
જય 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 જલેશ્વરા, જય જય બિલેશ્વરા, સોમનાથને કાયમ યાદ કરું, જોગી જાલંધર, જોગી રે જાલંધર, જોગી જાલંધર, જોગી જાલંધર, જોગી જાલંધર નાથ સદા શિવા, શંકરને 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 નિત યાદ કરું.
સોમનાથને કાયમ યાદ કરું, જોગી જાલંધર સદા શિવા શંકરને નિત્ય યાદ કરું. એમને
સાંભળી જાઓ, બાંગાથી આપણે ઘૈણાભાઈ જોવા પધાર્યા છે. એ રસિકભાઈ, તમને 100 રૂપિયા બક્ષીસ આપવામાં આવે છે.
બાપુને કે મંદી આવી ગઈ છે
સાંભળી જાઓ, સ્વર્ગવાસ શ્રી પરેશ મહારાજ, એમના તરફથી તમને 100 રૂપિયા બક્ષીસ.
એમ નહીં, તમે ન બોલો ત્યાં સુધી મને મજા ન આવે. આ મારખીભાઈ ક્યાં બેઠા એ મને દેખાતા નથી કે નથી એવા. જોગી જાલંધર નાથ સદા શિવા શંકરને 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 નિત્ય યાદ. કોણ કે કનોજપતિ જયચંદ રાઠોડ. આજ મારે પૃથ્વીરાજને કેટલો સમય થયા વેરને ઝેર ચાલ્યા આવે, પણ મારી દીકરી કોણ? સંયુક્તા ઉંમરલાયક થઈ, એનો સ્વયંવર મારે રચવાનો છે. પણ સંયુક્તાની મનની વાત મારે જાણવી જોઈએ, ત્યાર પછી આગળ વાત કરીશ.
કહો પિતાજી, શા માટે મને બોલાવી?
સમય સમયના કામ કરે, સમય સમયના કામ કરે, એટલા જ માટે બોલાવી કે તું ઉંમરલાયક થયો છે, તો આજે તે તારા મનની અંદર કોઈ એવો નિર્ણય કર્યો છે કે કોણ રાજકુમાર એવો છે કે જેના ડોકની અંદર તમે વરમાળા આરોપ?
પિતાજી, હજી મેં કઈ વિચાર
ઓહો, સ્વયંવર નજીક આવો છતાં નક્કી નથી કર્યું? એવું ના હોય બેટા, મને ખબર જ હોય કે ઉંમરલાયક થાય એટલે સૌ સૌની મનના વિચારો હવે રજૂ કરે.
તો જુઓ પિતાજી એમની છબી.
સંયુક્તા, જે છબી મને દેખાડી દીધો એ છબી કોણ છે હું જાણું છું. મારો કટો દુશ્મન પૃથ્વીરાજ ચૌહાણ, એની ડોકમાં તો વરમાળા ક્યારે નહીં આરોપાય.
પવિત્ર જેના હૃદયમાં નિજ દેશ ભક્તિ વાસ છે, એ જેના સ્મરણમાં પુણ્યનો આભાસ છે, ભારતીનો તાજ મારા દિલનો શિરતાજ છે, સંયુક્તાનો સ્વામી એ નરવીર પૃથ્વીરાજ છે.
સંયુક્તા, જો તું એની ડોકમાં વરમાળા આરોપીશ તો એ કંઈકના મસ્તકો જુદા પડશે, લોહીની નદીઓ વહેશે. માટે વાતને જવા દે, હું કહું તેની સાથે તારે વરમાળા આરોપવાની.
નહીં પિતાજી, તમારી આજ્ઞાને હું ઠોકરે મારું.
તો તારી આજ્ઞા પ્રમાણે કરજે. હું પણ જયચંદ રાઠોડ છું. કોણ છે હાજર? જા તારા કે રજવાડાને બોલાવો. આજે મારી દીકરીનો સ્વયંવર રચવાનો.
જયચંદ મહારાજને હાજર રાતના જય માતાજીના.
જયચંદ મહારાજને પ્રણામ.
અરે આપણે બધા રજવાડ આવી ગયા, હજી જીજી કેમ ન આવ્યા?
હાય! આહા, હામટું રજવાડું ભેરું થયું ભાઈ. હા હા, આવો.
જીજી આવી ગયા ને?
હા, આવી ગયા.
તમને કંકોત્રી આવી હતી ને?
હા, એ કાંઈક આવ્યું તું, ફરફર્યું કાંઈક આવ્યું તું.
ફરફરી નો કઈ, કંકોત્રી કહેવાય.
હા, એ કંકોત્રી.
આપણા મહારાજા કોણ? જયચંદ બાપુ, જેને આયા સ્વયંવર રચ્યો છે.
હા, બરોબર.
હરેક રજવાડાને તેડાવ્યા અને સ્વયંવર કોણ રચી શકે?
હા, કોણ રચ્યું?
હરેક રજવાડા જીતા હોય
હા,
એ આ સ્વયંવર કરી શકે.
બરોબર.
તો જયચંદ બાપુએ બધા રજવાડાને આમંત્રણ આપ્યું છે.
હા,
એક માત્ર પૃથ્વીરાજને નથી આપ્યું.
હા, એને નથી આવી.
કદાચ છે અને પૃથ્વીરાજ આવે તો?
હા, અરે આવે તો ઝટકા ભર્યો બાજ કોઈ નહીં હું. હા, મારી નાખું.
તો આમ જો, હરેક રજવાડા હવોની બેઠક બેસી જાઓ, સામેથી જયચંદ આવે છે.
હા, હે.